અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં બેઠા છે. જિલ્લામાં ખેડૂતોએ વરસાદની આશાએ બત્રીસો હેક્ટર જમીનમાં ચોમાસું વાવેતર કર્યું છે. જોકે એક સપ્તાહમાં વરસાદ ના થાય તો ખેડૂતનું વાવેતર નિષ્ફળતાને ઓરે છે, ત્યારે ખેડૂતો ચિંતામાં છે. સામાન્ય રીતે પંદરથી વીસ જૂન વચ્ચે અરવલ્લી જિલ્લામાં ખેતીલાયક વરસાદ થતો હોય ત્યારે ચૌદ જૂન બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ હતી. એ આધારે જિલ્લાના ખેડૂતોએ ચોમાસું વાવેતર પણ કરી દીધું છે. હાલ જિલ્લામાં ખેડૂતો બત્રીસો હેક્ટર જમીનમાં કપાસ, મગફળી, સોયાબીન, મકાઈ અને ઘાસચારાનું વાવેતર કર્યું છે. ખેડૂતો ખેડ કરી મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવી સારી રીતે માવજત પણ કરાવી છે. ત્યારે આજે બાવીસ તારીખ થઈ છતાં વરસાદ નથી, જેથી આ વાવેતર નિષ્ફળ જવાની તૈયારીમાં છે. હાલ ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યો છે, ત્યારે ખેડૂતો વરસાદના અભાવે વાવેતરમાં નુકસાન વેઠવાનો વારો આવે એવી સ્થિતિ પેદા થઈ છે. ખેડૂતોએ ડ્રીપ પણ ગોઠવી રાખી છે. જો એકાદ બે વરસાદ આવે અને પેટાળમાં પાણી આવે તો વરસાદ બંધ થઈ જાય તો ડ્રીપ દ્વારા પણ પાકને બચાવવા પાણી આપી શકાય, પરંતુ હાલ બિલકુલ પાણી નથી, જેથી જો વરસાદ ન આવે તો પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી તૈયારીમાં છે.
નામ યોગેશભાઈ લક્ષ્મણભાઈ, ગામ શાંતિપુરા. હવે વાવેતર પંદર જૂન એના પહેલાં વરસાદ પડી ગયેલો હતો, એ હિસાબે વાવેતર મગફળીનું કરેલું હતું. હવે વરસાદ ખેંચાતા વાવેતર સો ટકા થઈ ગયેલું છે. વરસાદ ખેંચાતા અત્યારે હાલ એવું લાગતું નથી કે વરસાદ આવે એવું છે, પણ વાવેતર પૂરેપૂરું થઈ ગયેલું છે કે અત્યારે પાણીની એટલી ખેંચ છે કે વરસાદ જો આવશે તો જ આગળ કામ ચાલશે, નકો પછી આ પાક જે વાવેતર થઈ ગયેલું છે એ ટોટલી નિષ્ફળ જવાની શંકા છે.
આમ તો જનરલી પંદર વીસ જૂને વરસાદ આવતો હોય છે, તો આગળ દસેક તારીખની આજુબાજુ વાદળા બંધાયા એ હિસાબે અમે મગફળીનું વાવેતર આખા જિલ્લામાં લગભગ બત્રીસો હેક્ટરની આજુબાજુ મગફળી, કપાસ તેમજ સોયાબીનનું વાવેતરનું કરીને ખેડૂ ખેડૂત વરસાદની રાહ જોઈ રહ્યો હોય, પણ હજી આજે એકવીસ તારીખથી પણ હજી વરસાદ કોઈ આવ્યો નથી. અને અમારે પાણીની થોડી તકલીફ છે, કૂવામાં પાણી બાણી છે નહીં, એટલે અમે વરસાદ આવે તો કીધું ડ્રીપે કદાચ થોડું ઘણું હાથ તાળી આપીને જતો રહે તો એ ડ્રીપ અમે પાથરીને તૈયાર રાખીએ કે અમારું બિયારણ બચી જાય એમ કરીને. પણ અત્યારે એકવીસ તારીખ થઈ પણ હજી સુધી વરસાદ આવ્યો નથી, એટલે હવે એમ લાગેલું કે આજે જૂનું બિયારણ વાયેલું છે એ બધું નિષ્ફળ જશે ટોટલ જિલ્લાઓમાં.
જિલ્લામાં આ સિઝનમાં બત્રીસો હેક્ટર જમીનમાં ચોમાસું વાવેતર કરેલ છે, જેમાં પંદરસો બ્યાસી હેક્ટરમાં કપાસ, ચારસો ઓગણત્રીસ હેક્ટરમાં મગફળી, એકસો દસ હેક્ટરમાં સોયાબીન, ત્રણસો સત્તર હેક્ટરમાં શાકભાજી, ચારસો ચોપન હેક્ટરમાં ઘાસચારો અને અગિયાર હેક્ટરમાં મકાઈનું વાવેતર કરાયું છે. આમ જો આ સપ્તાહમાં વરસાદ ના થાય તો ખેડૂતોએ કરેલા બત્રીસો હેક્ટર જમીનનું વાવેતર નિષ્ફળ જવાની તૈયારીમાં છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.